જય માતાજી મિત્રો સોમનાથ મહાદેવ મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ મિત્રો આજે આપણે સોમનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ જાણીશું મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બે લાઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો ને કોમેન્ટ કરીને જણાવજો આ સ્ટોરી તમને કેવી લાગી સોમનાથ મંદિરે ગુજરાત રાજ્યમાં પશ્ચિમ કિનારે સૌરાષ્ટ્રના વેરાવળ નજીક આવેલા પ્રભાસ પાટણમાં સાબરકાંઠે ગીર સોમનાથમાં આવેલું ભવ્ય મંદિર છે ભગવાન શિવના બાર પવિત્ર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ મંદિર જે અન્ય જ્યોતિર્લિંગ મંદિરોમાં પ્રથમ માનવામાં આવે છે તે સોમનાથમાં આવેલ છે તે ગુજરાતના એક મહત્વપૂર્ણ યાત્રાધામ અને પર્યટન સ્થળ છે ઋગ્વેદમાં પણ સોમનાથનો ઉલ્લેખ થયો છે મંદિરની ખ્યાતિથી લલસાઇને લૂંટ તથા ધર્માતરણ કરવાને ઈરાદે આવેલા અનેક વિનાશકારી વિદેશી આક્રમણકારો સામે સોમનાથનું આ મંદિર અડીકમ રહ્યું છે મંદિરનો જ્યારે જ્યારે વિનાશ કરવાનો પ્રયત્ન થયો છે ત્યારે ત્યારે તેને ફરીને ફરી બાંધવામાં આવ્યું છે સોમનાથ મહાદેવની ઉત્પત્તિની દંતકથા સોમ એટલે ચંદ્ર ભગવાનને સોનાનું રાવણે સાંદીનું અને શ્રી નામથી ઓળખીએ છીએ તે બધી દક્ષ પ્રજાપતિની પુત્રીઓ હતી તેમાંથી રોહિણી નામવાળી પત્ની સાથે ચંદ્ર સદાય પ્રેમમગ્ન રહેતા બાકીની સવીસ પત્નીઓ કે જે સગી બહેનો હતી તે પતિ વિયોગે ઉદાસ રહેવા લાગી એક દિવસ પિતા દક્ષ દીકરીઓનું દુઃખ જાણીને દુભાયા અને જમાય ચંદ્રને યાજ્ઞા કરી કે દરેક પત્ની સાથે સરખો પ્રેમ ભાવ રાખવો પણ ચંદ્રે વડીલની યાજ્ઞા અવગણી આથી દક્ષ રાજે ક્રોધે ભરાઈને તેમને ચંદ્ર તારો સહી થાવ એવો શ્રાપ આપ્યો આથી કરીને દિન પ્રતિદિન ચંદ્રની પ્રભા તેજ પ્રભાવ ઘટવા લાગ્યું અને ચંદ્ર આખરે નિસ્તેજ થઈ ગયા આથી પ્રજાપતિ આથી પ્રજા પિતા બ્રહ્માની સલાહથી સૌથી પ્રિય પત્ની રોહિણી સાથે ચંદ્રએ આ સ્થળે પ્રભા પાસી મેળવવાની આશા સાથે પ્રભુ શિવનું ધ્યાન કર્યું તે તપસ્યા કરી તેણે આ ક્ષેત્રમાં શિવજીની મહામૃત્યુંજય મંત્રથી પૂજા કરી હતી તપથી પ્રસન્ન થયેલા શિવ શંકરના અનુગ્રહથી ચંદ્રનો શ્રાપમાંથી આશિક છુટકારો થયો ત્યારથી શિવજીની કૃપાથી પંદર દિવસ સુધી વધતો શુદ્ધ અથવા કૃષ્ણ પક્ષ અને પછી પંદર દિવસ ઘટતો વદ અથવા શુક્લ પક્ષ ચંદ્ર થાય છે સોમનાથ મંદિરનો ઇતિહાસ મધ્યકાલીન યુગમાં સોમનાથનું પહેલું મંદિર બે હજાર વર્ષ પહેલાં અસ્તિત્વમાં આવ્યું હોવાનું કહેવાય છે ઈસવીસન સત્સો ને ઓગણપચાસની સાલમાં વંશના શાસક રાજા મેત્રકે પહેલા મંદિરનો જીર્ણોદ્વા કરી તેના સ્થાને બીજું મંદિર બનાવ્યું આ સમય સને ચારસો ને સિત્યાસી થી સત્સો સુધીનો ગણાય છે પરમારોના એક શિલાલેખ મુજબ માળવાના ભોજ પરમારે અહીં મંદિર બંધાવ્યું હતું આ મંદિર તેર માળ ઊંચું હતું અને મંદિરના દ્વાર હીરા જડિત હતા તેના ઉપર સૌજ સુવર્ણ કળશો વિરાજમાન હતા તેની ઉસે ફરકતી ધજાથી નાવિકો તેને સોમનાથનું મંદિર ઈશાણી તે તરફ વહાણો અંકારતા ઈસવીસન સાતસો ને પંચાવનમાં વલભી શ્રામરજિયાના પતન સાથે આરબ આક્રમકોએ સોમનાથનું પતન કર્યું સીધના અરબ શાસક જુનાઈદે તેની સેના લઈ મંદિર પર હુમલો કરી મંદિરનો નાશ કર્યો હતો પ્રતિહાર રાજા નાગભટ્ટ બીજાએ આઠસો ને માં ત્રીજી વખત લાલ પથ્થર રેતીયો પથ્થર વાપરી મંદિરનું નિર્માણ કર્યું એક હજાર ચોવીસની સાલમાં મોહમ્મદ કે મોહમ્મૂદ ગજનવીએ પ્રભાસનો મજબૂત કિલ્લો હિન્દુઓ સાથેના દિવસ ચાલેલા સાથે પછી તોડ્યો રાજા ભીમદેવ પહેલા આર્યા પચાસ હજાર હિન્દુઓની કતલ થઈ તેણે મહાદેવજીની પાંચ ગજ ઉછી અને બે ગજ પહોળી મૂર્તિ તોડવા માંડી ત્યારે શિવભક્ત ભૂદેવોએ તેને તે સમયે પાંચ કરોડ રૂપિયા આપવાની તૈયારી બતાવી પણ તેણે કહ્યું કે રૂપિયા લેવા કરતાં મને મૂર્તિ ભાંગવામાં વધારે મજા પડે છે અને આખરે સોમનાથ લૂંટાયું અને તેણે સળગાવીને તેનો વિનાશ કરવામાં આવ્યો શિવલિંગના ટુકડે ટુકડા કરવામાં આવ્યા મહમુદે એક જ માસમાં રાજા પરમદેવે ત્યાંથી ભગાડ્યો એક હજાર છવ્વીસ એક હજાર બેતાલીસના સમયમાં માળવાના પરમાર રાજા ભોજ તથા અણહિલવાડ પાટણના સોલંકી રાજા ભીમદેવે ચોથા મંદિરનું નિર્માણ કર્યું તે જીર્ણો થતા સમ્રાટ કુમાર પાળે સને અગિયારસો માં આ મંદિરની રચના પુનઃ કરાવીને ફરીથી મંદિરની મહિમાનો અને જાહ જાલાલીનો યુગ શરૂ કર્યો આ પછી એકસો ને વીસ વર્ષે ગુજરાતનો કબજો કર્યો ત્યારે અલાઉદ્દીન ગામડામાં ભરીને તે દિલ્હી લઈ ગયો સોમનાથનો વિનાશ કરવામાં આવ્યો અગિયારમી સદીમાં આ વિનાશ પહેલા સોમનાથની સમૃદ્ધિ કેટલી વિપુલ હતી તેનો ઉલ્લેખ મળે છે કે સ્થાનિક રાજાઓએ મંદિરના નિભાવ માટે દસ હજાર ગામડા અર્પણ કર્યા હતા આ પવિત્ર સ્થળમાં વિરાટ સ્તંભો ઉપર આ મંદિર ઊભું હતું શેકડો નટનટીઓ નૃત્યો કરી ભગવાન શિવને રીઝવતા થાંભલે થાંભલે હિન્દુસ્તાનના રાજવીઓના નામ ઇતિહાસ અને ખજાના ભર્યા હતા માત્ર અને માત્ર ગંગાજીના પાણીથી જ અહીં પૂજન થતું ભોયરામાં રત્નો અને સોનાના ભંડારો હતા પરંતુ મૂર્તિ ગઈ લૂંટ થઈ પછી ફરીથી મંદિર વેરાન બની ગયું એ પછી રા નવગણ સોથાએ માત્ર લિંગની પ્રતિષ્ઠા કરી અને રાજા મહિપાળ દેવે સને તેરસો આઠ અને તેરસો ને પચીસ વચ્ચે સમગ્ર મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો સને તેરસો ને માં રાજા રા ખેંગાર સોથાએ સોમનાથમાં રહેતા મુસ્લિમ હાકેમને પરંતુ માત્ર સિત્તેર જ વર્ષ પછી સને ઓગણીસો ને સોરાણું પંચાણુંમાં ગુજરાતના ધર્માદ સુલતાન મુશ્કર ખાન બીજાએ તેનો ફરીથી મૂર્તિ સહિત વિનાશ કર્યો મંદિરમાં મસ્જિદ બનાવી મોલવીઓ અને કાજીઓ રાખ્યા સોમનાથ ફરી એકવાર ભ્રષ્ટ કરાયું લોકોએ થોડા જ વર્ષોમાં ફરી નવી મૂર્તિ નવી મૂર્તિ પથરાવી અને સન ચૌદસો ને અમદાવાદનો સ્થાપક અહમદ શાહ પહેલો મૂર્તિ ઉઠાવીને લઈ ગયો અને સોમનાથ પાયમાલ કરી મૂક્યું એ પછી સને ચૌદસો ને એકાવનમાં રામ માંડલી કે મુસ્લિમ થાણા ઉઠાવી પુનઃ મંદિર પ્રતિષ્ઠા કરી પરંતુ પંદરમી સદીમાં મોહમ્મદ બેગડો સને ચૌદસો ઓગણસાઠથી પંદરસો અગિયાર સદી આવ્યો તેણે મંદિરને મસ્જિદમાં ફેરવી નાખ્યું ઈસવીસન પંદરસો સાઠમાં અકબરના સમયમાં મંદિર હિન્દુઓને પાસું મળ્યું અને પાસો પુન પુનર્દ્વાર થયો ત્યારબાદ શાંતિનો સમય બસો વર્ષ સુધી ચાલ્યો એ પછી ઔરંગઝેબ અને માંગરોળના શેખે મંદિરની અવદશા કરી સત્તરસો ને ની સાલમાં મોગલ શાસક ઔરંગઝેબે મંદિરના સર્વનાશનો હુકમ કર્યો અને ફરીથી મંદિર તોડી પાડ્યું ભારત દેશ સ્વતંત્ર થયો તે પહેલાનો મંદિરનો છેલો જીર્ણોદ્વાર અને સત્તરસો ને માં મહારાણી અલ્હાબાઈએ કરાવ્યો સ્વતંત્ર ભારતમાં પુનઃ નિર્માણ પૂર્વ પાટણ જુનાગઢનું રજવાડું હતું જેના શાસકે પાકિસ્તાન સ્વીકાર્યું હતું ભારતે તેનો નિર્ણય સ્વીકારવાનો ઇનકાર કર્યો તે પછી આ રાજ્યને ભારતનો ભાગ બનાવવામાં આવ્યો હતો અને બાર નવેમ્બરના રોજ ગૃહ પ્રધાનમંત્રી નાયબ વડાપ્રધાન સરદાર પટેલ જુનાગઢ આવ્યા હતા આમ ભારતના લોખંડી પુરુષ તથા પહેલા નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે તેર નવેમ્બરે ઓગણીસો ને ના રોજ મંદિરનું પુનઃનિર્માણ કરવાની પ્રતિજ્ઞા કરી ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસ માં ભારતીય ભૂમિ દ્વારા રાજ્યના સ્થિરીકરણનું નિર્દેશન કરવું અને તે જ સમયે સોમનાથ મંદિરના પુનઃનિર્માણ કરવાનો આદેશ આપ્યો જ્યારે સરદાર પટેલ કે એમ મુનશી અને કોંગ્રેસના અન્ય નેતાઓ સોમનાથ મંદિરના પુનઃ નિર્માણની દરખાસ્ત સાથે મહાત્મા ગાંધી પાસે ગયા ગાંધીએ આ પગલાને આશીર્વાદ આપ્યા પરંતુ એવું સૂસવાયું કે બાંધકામ માટે ભંડોળ જાહેર જનતા પાસેથી એકત્ર કરવું અને મંદિરનું ભંડોળ રાજ્ય દ્વારા ન આપવું જોઈએ માનવામાં આવે છે કે સોમનાથ મંદિરના નવનિર્માણની ઘોષણા બાદ સરદારે નવા સોમનાથ મંદિરના પ્રાંગણમાં થયેલી સભામાં ધીરજ ગંભીરતા અને મક્કમ સ્વરે જાહેર કર્યું કે આજના શુભ દિવસે અમે એવો નિર્ણય લીધો છે કે ભગવાનના દેવાલયનું પુનઃ નિર્માણ કરીશું અને તે માટે બધાએ બનતું કરવું જોઈએ કારણ કે આ પવિત્ર કાર્યક્રમમાં પ્રત્યેક વ્યક્તિએ પોતાના યથાશક્તિ ફાળો આપવો જોઈએ કહેવાય છે કે ત્યારે ઉપસ્થિત નામદાર મહારાજા જામ સાહેબે ભગવાન સોમનાથના મંદિરના નવ નિર્માણ માટે ત્યાં જ એક લાખનું દાન અને આરજી હુકુમતના શરણસિંહ શામળદાસ ગાંધીએ રૂપિયા એકાવન હજારનું દાન આપવાની જાહેરાત કરી તેમણે દર્શાવ્યું હતું કે તેઓ પોતાને મંદિરનું નવીનીકરણના પ્રોજેક્ટ સાથે સાંકળવામાં ગૌરવ અનુભવે છે જો કે ટૂંક સમયમાં બંને ગાંધીજી અને સરદાર પટેલ મૂર્તિ પામ્યા અને મંદિરના પુન કાર્ય મુનશીજીએ ચાલુ રાખ્યું જેઓ વડાપ્રધાન જવાહરલાલ નહેરુના નેતૃત્વમાં ભારત સરકારના ખાદ્ય અને નાગરિક પુરવઠા માટેના પ્રધાન હતા આજના સોમનાથ મંદિરનું તેની મૂળ જગ્યા પર વખત નિર્માણ મે ઓગણીસો એકાવન માં મુનશીજી દ્વારા આમંત્રિત ભારતના પ્રજાસત્તકના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે જ્યોતિર્લિંગની પ્રતિષ્ઠાન કરવાની વિધિ કરી ત્યારે તેમણે એ પોતાના સંબોધનમાં કહ્યું હતું કે મારું મંતવ્ય છે કે સોમનાથ મંદિરનું પુનર્નિર્માણ તે દિવસે પૂર્ણ થશે જ્યારે આ ફાઉન્ડેશન સંસ્થા પર એક ભવ્ય ઇમારત ઊભી થશે તેઓ કહે છે કે સોમનાથનું આ મંદિર વિનાશ પર નિર્માણના વિજયનું પ્રતીક છે ઈસવીસન ઓગણીસો ને બાસઠમાં આ પવિત્ર દેવાલય બંધાઈ ગયું એકસો ને એક તોપોનું મહાદેવજીને સન્માન અપાયું નૌકાદળે સાગરમાંથી તોપો ફોડી શેકડો બ્રહ્માણોએ વેદઘોષ કરીને પ્રતિષ્ઠા કરી શ્રી સોમનાથ ટ્રસ્ટ હેઠળ મંદિરનું નિર્માણ થયું હતું અને આ ટ્રસ્ટ હવે મંદિરની દેખરેખ કરે છે જ્યારે એક ડિસેમ્બર ઓગણીસો ને પંચાણું ના દિવસે આ મંદિરનું પુનઃનિર્માણ સમાપ્ત થયું અને ત્યારે તે સમયના ભારતના રાષ્ટ્રપતિ ડોક્ટર શંકર દયાળ શર્માએ

શાલક્યુ શૈલીથી બાંધેલું આજનું કૈલાસ મહામેરુ પ્રસાદ મંદિર ગુજરાતના સોમપુરા કારીગરોની કલાનું અદભુત પ્રદર્શન કરે છે વર્ષમાં આ પ્રકારનું નિર્માણ થયું નથી સાગર કિનારે આવેલા સંસ્કૃતમાં લખેલા શિલાલેખ પ્રમાણે મંદિર તથા પૃથ્વીના દક્ષિણ ધ્રુવની વસે ફક્ત સમુદ્ર જ આવલ છે અને કોઈ જમીન નથી સોમનાથ સોમનાથના જોવાલાયક સ્થળો મંદિરની દરિયાઈ સુરક્ષા દિવાલ પર બાણસ્તંભ પણ જોઈ શકાય છે જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મંદિર એવી જગ્યાએ છે કે એનાર્ટિકા સુધી સોમનાથ દરિયા કિનારે સીધી રેખામાં કોઈ જમીન નથી સોમનાથ મંદિર ઉપરાંત સોમનાથ તેના દરિયા કિનારા સંગ્રહાલયો અને અન્ય આકર્ષણો માટે પણ લોકપ્રિય છે સોમનાથના જોવાલાયક જોવા લાયક સ્થળો નીચે મુજબ છે રુદ્રેશ્વર મંદિર બીજું પશુરામ મંદિર ત્રીજું ગીતા મંદિર ચોથું કામનાથ મહાદેવ મંદિર પાંચમું ભાલકા તીર્થ છઠ્ઠું વલ્લભકાઠ સાતમું ત્રિવેણી સંગમ મંદિર આઠમું પંચ પાંડવ ગુફા નવ સૂરજ મંદિર દસ સોમનાથ મ્યુઝિયમ અગિયાર જુનાગઢ ગેટ અને સોમનાથ મહાદેવ મંદિરની મુલાકાત લેવાનો શ્રેષ્ઠ સમય દરિયાકાંઠાનું શહેર હોવાને કારણે સોમનાથમાં આખા વર્ષ દરમિયાન ભેજનું વાતાવરણ અનુભવાય છે સોમનાથ મંદિરની મુલાકાત લેવાનો શ્રેષ્ઠ સમય ઠંડા મહિનામાં છે તેમ છતાં આ સ્થળ આખા વર્ષ દરમિયાન ખુલ્લું રહે છે શિવરાત્રી સામાન્ય રીતે ફેબ્રુઆરી અથવા માર્ચમાં અને કાર્તિક પૂર્ણિમામાં દિવાળીની નજીક અહીં ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે આ તહેવારો દરમિયાન દેશના વિવિધ ભાગોમાંથી મોટી સંખ્યામાં પર્યટકો આવે છે મિત્રો આ સ્ટોરી વિશે તમારો શું અભિપ્રાય છે એ કોમેન્ટ કરીને જરૂર જણાવો